નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં એનટીડીએનટીની દિશા અને દશા બદલાઈ જશે. વિચરતી અને વિમુક્ત જાતિના તમામ યુવાનો, મહિલાઓ અને આગેવાનો તારીખ 31મી ઓગસ્ટ 2025ના રોજ એક મંચ ઉપર ભેગા થશે. આઝાદ ભારતની ક્રાંતિ સાબરમતી આશ્રમથી ચાલુ થઈ હતી અને દેશમાં 79 વર્ષથી શૈક્ષણિક, આર્થિક અને રાજકીય લાભોથી વંચિત એનટીડીએનટીની 40 જનજાતિઓ 31મી ઓગસ્ટના દંભી મુક્તિ દિવસે સાબરમતી આશ્રમથી તેમના સંઘર્ષનું રણશીંગું ફૂંકશે અને બીજા સમાજોની હરોળમાં આવવા માટે 11% એનટીડીએનટીની અનામત સાથે અનેક પ્રશ્નોની માંગ કરશે. 31મી ઓગસ્ટના રોજ બપોરે 2 કલાકે ગાંધીનગર ખાતે મુક્તિ દિવસ સભામાં આહવાન કરવામાં આવ્યું. HK news, Sanjay Gandhi, Sabarkantha.